ભુજ તાલુકાના ડગાળા અમૃતનગર ગામે વાસુપૂજ્ય સ્વામીનો 20મો ધ્વજારોહણ કાર્યક્રમ 2 દિવસીય વિવિધ કાર્યક્રમોથી ભક્તિભાવપૂર્વક ચતુર્વિક સંઘની ઉપસ્થિતિમાં 3 મે શનિવારના અને 4 મે દરમિયાન ઉલ્લાસભેર ઉજવાયો હતો. સમગ્ર કચ્છ જિલ્લામાં રહેતા માંડવી, ભુજ, માધાપર, વર્ધમાન નગર, અંજાર અને ભચાઉ વગેરે તેમજ સુરત, મુંબઈ વગેરે સ્થળોથી બહોળી સંખ્યામાં ડગાળાવાસીઓ તેમજ ડગાળા ગામની નિયાણીઓ માદરે વતન ડગાળા અમૃતાનગર ગામે ઉમટી પડ્યા હતા. ધ્વજારોહણના આ કાર્યક્રમમાં પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી તીર્થભદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબના શિષ્ય રત્ન મુનિશ્રી તીર્થવંદન વિજયજી મહારાજ સાહેબ, મુનિશ્રી તીર્થપ્રજ્ઞ વિજયજી મહારાજ સાહેબ અને મુનિશ્રી તીર્થહીર વિજયજી મહારાજ સાહેબ તથા પંજાબ કેસરી વલ્લભસુરી મહારાજ સાહેબના આજ્ઞાવર્તી સાધ્વી શ્રી પરમ પૂજ્ય પ્રવર્તિની હેમલતા શ્રીજી, પરમ પૂજ્ય હિત પ્રજ્ઞા શ્રીજી મહારાજ સાહેબ અને પરમ પૂજ્ય સંયમ પ્રજ્ઞા શ્રીજી મહારાજ સાહેબે નિશ્રા પ્રદાન કરી હતી. 2 દિવસના ધ્વજારોહણ સહિતના સંપૂર્ણ લાભ માતૃશ્રી જયાબેન અમૃતલાલ ખેમચંદ મહેતા પરિવાર હસ્તે કીર્તિભાઈ મહેતા અને જીતેન્દ્રભાઈ મહેતાએ લીધો હોવાનું ડગાળા જૈન સંઘના પ્રમુખ પ્રવીણભાઈ મહેતા અને પૂર્વ ટ્રસ્ટી દિનેશભાઈ મણિલાલ શાહ મહેતાએ જણાવ્યું હતું. ધ્વજારોહણના બીજા દિવસે 4 મેને રવિવારના ગુરુ ભગવંતોનું ભવ્યાતિ ભવ્ય સામૈયું કાઢવામાં આવ્યું હતું. ગુરુ ભગવંતોએ પ્રેરક પ્રવચન આપેલું હતું. રવિવારના ગ્રામ્ય દર્શન, નવકારશી, સત્તરભેદી પૂજા, સ્વામી વાત્સલ્ય, ચોવિયાર, સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા હતા. વિજય મુહૂર્તે માતૃશ્રી જયાબેન અમૃતલાલ હેમચંદ મહેતા પરિવારના હસ્તે ધ્વજારોહણનો કાર્યક્રમ યોજાયો હતો. માતૃશ્રી કુંવરબેન મૂલચંદભાઈ નાગજીભાઈ મહેતા પરિવાર માધાપર અંજારના સૌજન્યથી ડગાળા જૈન સંઘે તપસ્વીઓનું બહુમાન કરેલું હતું. ધ્વજારોહણના પ્રસંગે ડગાળા જૈન સંઘના પ્રમુખ પ્રવીણભાઈ મહેતા, પૂર્વ પ્રમુખ કાંતિભાઈ મહેતા, ભરતભાઈ મહેતા, જયંતિભાઈ મહેતા, વાડીલાલભાઈ મહેતા, સંજયભાઈ મહેતા, દિનેશભાઈ મહેતા, રમેશભાઈ મહેતા, હીરાલાલભાઈ ગાંધી, જીતેન્દ્રભાઈ મહેતા, કીર્તિભાઈ મહેતા સહિત બહોળી સંખ્યામાં ડગાળાવાસીઓ ઉપસ્થિત રહ્યા હતા.